ધારપુર હોસ્પિટલ કર્મચારી સંગઠન તથા પનાહ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બાબા સાહેબની પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજી શ્રદ્ધાંજલિ પાઠવી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ધારપુરના અનુસૂચિત જાતિના કર્મચારીઓ દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં એકસો એક યુનિટ રક્તદાન કરી બાબા સાહેબના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. આજરોજ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ધારપુર ખાતે બંધારણના ઘડવૈયા મહામાનવ મસીહા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ધારપુરના અનુસૂચિત જાતિના કર્મચારીઓ દ્વારા તેમજ પનાહ ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ દ્વારા આયોજિત રક્તદાન કેમ્પમાં જિલ્લા ક્ષય અધિકારી શ્રી ડોક્ટર દેવેન્દ્રભાઈ પરમાર દ્વારા બાબા સાહેબને માલ્યાર્પણ કરી બ્લડ કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી તથા મોટી સંખ્યામાં તમામ સમાજના કર્મચારીઓએ મહાદાન રક્તદાન કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને સાચા અર્થમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે તબીબી અધિક્ષક શ્રી doctor Parul Sharma, R M O Hiteshbhai Gosai, assistant nursing superintendent Keshiben Patel, Alpaben Patel, Nitaben Sagar, blood બેંકના ડોક્ટર શ્રી સ્ટાફ, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, પૂર્વ પ્રમુખ ભાનુમતીબેન મકવાણા, નગરપાલિકા પ્રમુખ શ્રી હિરલબેન અજયભાઈ પરમાર, પાટણ તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન નરેશભાઈ પરમાર, પનાહ ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ અધ્યક્ષ મૌલિક મેતિયા તથા સંજય પરમાર, મહેન્દ્ર પરમાર, લલિત પરમાર, કુલદીપ પરમાર, જીતુભાઈ પરમાર, જયંતિભાઈ, વિજેન્દ્રભાઈ પરમાર, મહેશભાઈ ઝાલા, રાકેશભાઈ ઠાકોર, સાહિલ બારોટ, વસંતભાઈ પરમાર, વિશાલ પરમાર, જયંતિભાઈ વાલ્મીકી, અમિત પરમાર, દીપકભાઈ પરમાર, ભાર્ગવ પરમાર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર મૌલિક મેતિયા, પાટણ.